સાંસદ સામે પોલીસનું કંઈ ન ચાલ્યું. જી હા, હિટ એન્ડ રનના આરોપીને સાંસદ રંજનબેન ભટ્ટ છોડાવી ગયા. આરોપીની રાત્રે 8:25 કલાકે ધરપકડ થઈ અને માત્ર 1.75 કલાકમાં જ, એટલે કે 10:15 વાગે જામીન પર ખુદ સાંસદ છોડાવી ગયા હતા. હવે આ ઘટનાને વડોદરામાં એવી ચર્ચા છે, જો તમે સાંસદ રંજનબેન ભટ્ટને ઓળખતા હોવ તો હિટ એન્ડ રનના કેસમાં પણ પોલીસ તમારું કાંઈ નહીં બગાડી શકે. વડોદરાના ફતેગંજમાં રવિવારે ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને અડફેટે લઈ ભાગેલા કાર ચાલકે પીછો કરનાર લોકોને પણ ટક્કર મારવાની કોશિશ કરી હતી. 4 કિલોમીટર દૂર રાજમહેલ રોડ પર તેને પકડી લેવાયો હતો, જ્યારે કાર ચાલક ન્યૂ સમા રોડ મુક્તિધામ સોસાયટીનો કુશ પટેલ હોવાનું ખુલ્યું છે. જ્યારે કુશને પોલીસ હવાલે કર્યા બાદ રાત્રે સાંસદ રંજનબેન ભટ્ટ ફતેગંજ પોલીસ મથકે દોડી ગયા હતા. ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં હોવા છતાં રાત્રે 8:25 કલાકે આરોપીની ધરપકડ થઈ અને માત્ર 1.75 કલાકમાં જ, એટલે કે 10:15 વાગે જામીન પર સાંસદ તેમને છોડાવી ગયા હતા. ત્યારે સામાન્ય લોકો પર કડકાઈ કરતી પોલીસ સાંસદ સામે ઢીલી પડ્યાની લોકોમાં ચર્ચા જાગી છે. સાંસદની વહાલા દવલાની નીતિ અંગે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આરોપીને પોલીસ સ્ટેશનમાંથી લઈને જતા સાંસદ રંજનબેન ભટ્ટનો વિડીયો viral થયો છે. આરોપી કુશ પટેલને છોડાવવા સાંસદના પતિ, સ્થાનિક ભાજપ કોર્પોરેટર ફતેગંજ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. તમામ લોકો viral વિડીયોમાં નજરે પડ્યા છે. આમ રાત્રે 8:25 કલાકે આરોપીની ધરપકડ થઈ અને માત્ર 1.75 કલાકમાં જ જામીન પર સાંસદ એ આરોપીને છોડાવી ગયા હતા.
આ ઘટના લગભગ 4:10થી 4:20ની વચ્ચેની છે.
હમ.
એ ટાઈમે હું આપણે નિઝામપુરા તરફથી થઈ ફતેગંજ જતા હતા, કેમ કે અમારે લક્ષ્મી વિલાસ પેલેસ જવાનું હતું, ફોટોશૂટ હતો એટલા માટે. તો એ ટાઈમે અમારી બે ગાડીઓ જોડે હતી, ગ્રીન સિગ્નલ હતું અમારું, અમે લોકો નીકળતા હતા અને એ લોકો સામેની સાઈડથી રોંગ સાઈડ આવ્યા હતા. બે સ્ટુડન્ટ હતા એક્ટિવા લઈને. તેઓ પાસે તેમનું લાઇસન્સ બી નહોતું અને એક્ટિવા બી બીજાના નામે હતી અને તેઓ ગાડીમાં આવીને ભટકાણા. હું બી ગયો, એ એકદમ જ થયું એટલે, અકસ્માત હતું એટલે, અને મને કંઈ સૂઝ્યું ના એટલે હું ત્યાં ઊભો ના રહ્યો. મારી એક ભૂલ હતી આ કે હું ત્યાં ઊભો ના રહ્યો.
હમ હમ હમ. શું પછી એફઆઈઆર થઈ? કેવી રીતની પ્રોસિજર થઈ તમારી?
એના પછીની પ્રોસિજર મને કશી જ નથી ખબર.
હમ.
ત્યાં આગળથી પછી પીસીઆર વેનમાં હું ફતેગંજ પોલીસ સ્ટેશન આવી ગયો. એના પછીની પ્રોસિજર મને કશી જ નથી ખબર.
હમ. તમારું મેડિકલ ચેકઅપ થયું તમારું?
હા, મારું મેડિકલ ચેકઅપ કરાવડાવ્યું હતું, એ ચેકઅપ થઈ ગયું છે.
હમ.
મારો રિપોર્ટ હજી મને નથી મળ્યો.
પોલીસે કેવી રીતે છોડ્યા તમને?
એ બધું મને કશું જ નથી ખબર.
નથી ખબર. જામીન આપ્યા?
ઘટના પછી શું એકચ્યુઅલી તમે શું કર્યું? ઘટના, એક્સિડન્ટ થયો એના પછી આપે શું કર્યું?
એના પછી મેં બધાને જેટલાને બી ઇન્ફોર્મ કરવા જેવું હતું કે લાગે કે હા અમને ઇન્ફોર્મ કરવા જેવું છે, બધાને મેં કોલ કરી દીધા. મેં એમને કહી દીધું કે હું આ લોકેશન પર જઈને ઊભો રહીશ અને હું એ જ લોકેશન પર જઈને ઊભો રહ્યો, ત્યાંથી હલ્યો બી નથી.
હમ.
એટલે એવું બી ના થાય કે બીજા જે લોકોને ઇન્ફોર્મ કર્યું હોય તે લોકો બીજે કશે ભટકે.
આજે
હમ.
અને હું
રોંગ સાઈડથી છોકરાઓ આવી ગયા હતા, એમની સામે કોઈ કાર્યવાહી તમે કરવાના છો?
ના, અમને એવું અત્યારે કંઈ મારું માઇન્ડ એ વિશે નહીં હમણાં.
હમ
બેનને એટલા માટે બોલાવવા પડ્યા કારણ કે મારે શું છે, ઘરમાં પ્રસંગ હતો અને ખુશને રાતે કન્યાદાન કરવાનું હતું.
હમ
એટલા માટે મેં બેનને કીધું કે એને ના હોય તો કલાક બે કલાક માટે એને રજા આપો. કે રંજનબેન, મેં કીધું, મેં રિક્વેસ્ટ કરી કે બેન, મને આવી રીતે મારા છોકરાને કન્યાદાન કરવાનું છે, તો કન્યાદાન કરવા માટે મને થોડું સોર્ટ આઉટ કરી આપો કે એ કરીને બી પાછો કે બી પ્રોસેસ હશે, જે હાજર થવાનો છે એ બધું અમે હાજર થઈ જઈશું.
હમ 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 હમ
એક પ્રસંગ મારે સાચવવાનો હતો કારણ કે 4 દિવસનો પ્રસંગ હતો, આ છેલ્લા દિવસે આવું બન્યું છે.
હમ.
અચ્છા.
ઓકે, શું માનો છો આખા કેસમાં હવે પોલીસ ફરિયાદ થઈ ગઈ છે તો જામીન લીધા કે શું પ્રોસિજર કરી છે?
હા, જામીન લીધા છે, પોલીસ સ્ટેશનમાંથી મેં જામીન લીધા છે અને હવે પ્રોસેસ જે આગળ થશે, આમ તો કેવું છે કે વાંક તો બેવનો છે, બરાબર છે, સમાધાન થાય તો સૌથી સારું, કારણ
હમ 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 હમ
એ
કે બેવ છોકરાનું કેરિયર ના બગડે આપણે એવું વિચારીએ છીએ.
હમ હમ
બેન એવું કહી રહ્યા છે કે જે છોકરાઓ સાથે એક્સિડન્ટ થયો છે એ છોકરાઓ તો એફઆઈઆર કરવા પણ તૈયાર નથી, કોઈ અન્ય વ્યક્તિ એફઆઈઆર કરે છે.
હા, આમાં એવું છે કે આમાં કેવું છે કે બે છોકરા એફઆઈઆર કરવા માટે તૈયાર નથી, પણ બીજા બધા છોકરાઓ છે ને એ લોકોએ એફઆઈઆર કરેલી છે અને આ બે છોકરાઓને તો ખબર જ નથી કે એફઆઈઆર પાટી છે.
હમ
અચ્છા, બેનનું એવું કેવું છે, કેમ કે એમના પર એક આક્ષેપ થઈ રહ્યા છે કે કુશને પોલીસ સ્ટેશનમાં આવીને એમને છોડાવી દીધો. ખરેખર હકીકત શું છે?
ના, બેને છોડાયા નથી, બેને છોડાયા નથી.
કુશને બેને છોડાવી છે કે પોલીસે?
હમ વચ્ચે જ.
હું ચોખ્ખું કહું, જે બેને ખાલી એટલું કીધું કે જે થાય એ લીગલ જ કરવાનું છે.
હમ.
મેં લીગલ પ્રોસેસ કરીને મેં લીધો છે, ખુશને છોડાયા છે, મેં જામીન આપ્યા છે, મેં પોતે જ જામીન આપ્યા છે.
ઓકે.
વડોદરા હિટ એન્ડ રનની ઘટનામાં આરોપીને છોડાવી જવા મામલે હવે સાંસદ રંજનબેન ભટ્ટનું નિવેદન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે સાંસદ રંજનબેન ભટ્ટ તેમની પાડોશમાં રહેતા કુશ પટેલને હિટ એન્ડ રનના કેસમાં છોડાવવા ખુદ પોલીસ સ્ટેશન ગયા હોવાનું સામે આવ્યું હતું. આ દરમિયાન હવે ખુદ સાંસદ રંજનબેન ભટ્ટે આ મામલે સ્પષ્ટતા કરી છે. સાંસદ રંજનબેન ભટ્ટે કહ્યું કે મારા પર થઈ રહેલા આરોપો ખોટા છે. હું કુશ પટેલને છોડાવવા ગઈ ન હતી. કુશ પટેલના માતા પિતા મને મળવા આવતા હું પોલીસ સ્ટેશન ગઈ હતી.
કરવું ભારે પડી ગયું.
હા, બિલકુલ. સેવા કરવું, હું એવું માનું છું કે જે કંઈ થયું એ મેં મારું કામ કર્યું. નેગેટિવ સ્વભાવ નથી કે નેગેટિવ કામ કરવાનું હું કરતી નથી. જે દીકરાએ કુશ છે એની ગાડીમાં એ પોતે જઈ રહ્યો હતો, સિગ્નલ ખુલ્લું હતું એટલે એ એની રીતે બરાબર જઈ રહ્યો હતો. જે બંને ફિઝિયો ડૉક્ટર વિદ્યાર્થીઓને વાગ્યું એ પોતે રોંગ સાઈડ હતા, સિગ્નલ બંધ હતું એમનું, એમનું પોતાનું એક્ટિવા નહોતું, એમનું પોતાનું લાઇસન્સ પણ નહોતું.
છતાં પણ મને એવું હતું કે કુશ પર તો એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી હતી, એટલે એને બચાવવાનો તો કોઈ હતો નહીં વિષય. કુશ મારી બાજુમાં રહે અને એને બહેનના લગ્ન કન્યાદાન એ દીકરાએ કરવાનું હતું અને એ પોતે ગાડીમાં એ દીકરીને લઈને પેલેસમાં ફોટો પડાવવા જઈ રહ્યા હતા. આગળની ગાડીમાં દીકરી બેઠેલી હતી, તો એના કન્યાદાન માટે એણે જવાનું હતું. અને હું જેવી દિલ્હીથી આવી અને એરપોર્ટ પર ઉતરી અને કુશના ફાધરે અને સોસાયટીએ ફોન કર્યો કે બેન, આવી ઘટના બની છે. એટલે કુશને છોડાવવો હોત તો હું ઘરેથી ફોન કરી લેત ને છૂટી જાત, પણ જે સમગ્ર ઘટનાની મને જે જાણ થઈ એ પ્રમાણે કુશને તો એફઆઈઆર હતી એટલે એના પર તો ગુનો ઓલરેડી દાખલ થઈ ગયેલો હતો, એટલે એણે તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળવાનું જ હતું. એટલે પોલીસ ફતેગંજ પોલીસ સ્ટેશને પોતે પોલીસની જે કાર્યવાહી હોય એ કાર્યવાહી સાથે કરીને એને જામીન પર છોડ્યો છે. વિડીયોમાં જે બતાવવામાં આવે છે કે હું મારી ગાડીમાં બેસાડીને લઈ ગઈ, હું મારી ગાડીમાં બેસાડીને લાવી જ નથી. મારી સાથે મારો પોતો પણ છે, આપ જુઓ છો, એ મને એરપોર્ટ પર લેવા આવ્યો હતો. અમે મારી ગાડીમાં હું આવી રહી છે, પોલીસ એને સયાજી હોસ્પિટલમાં જે મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય એ ચેકઅપ કરાવવા પોલીસની ગાડીમાં એને લઈ જતી હતી. એટલે હું તો આ જે દીકરો છે તો સોસાયટીવાળા પોતે આ વિદ્યાર્થી મિત્રો જેને વાગ્યું છે એના પર પણ કંઈ કોઈ કેસ ના કરી દે, એટલે હું સમજાવવાની ભૂમિકાથી હું એ લોકો પાસે ગઈ હતી. અને એવું પણ નથી કે હું કુશને છોડાવીને આવતી રહી અને પેલા છોકરાઓને મળી નથી. હું એ વિદ્યાર્થી જે ટોળું હતું એમને હું મળી, એમની સાથે મેં વાતચીત બી કરી, એ લોકો ચોક્કસ વિડીયો ઉતાર્યો. એ લોકોએ પોલીસ સ્ટેશનમાં જઈને, હું નહોતી ગઈ એ પહેલાં પણ પોલીસની કાર્યવાહીનો પણ વિડીયો એ લોકો ઉતારતા હતા, જે આ બહુ મોટો ગુનો કહેવાય. તો આ બધી કાર્યવાહી આ લોકોએ કરી અને મને હતું કે હું પોલીસને આ છોકરાઓને પણ કંઈ ન થાય, જે આ કુશના પેરેન્ટ્સ અને જે સોસાયટીવાળા છે, કેમ કે જે વિદ્યાર્થીઓ ભણતા હતા એને વાગ્યું, રોંગ સાઈડ ગયા એટલે ટ્રાફિકના નિયમનું તો ઉલ્લંઘન છોકરાઓએ કર્યું છે, કુશે નહોતું કર્યું. પણ હા, કુશની ગાડી સાથે આ બંને દીકરાઓ અથડાયા હતા, જેનાથી દીકરાઓને વાગ્યું. કુશની ભૂલ છે, મેં એવું પણ કીધું કે તારી ભૂલ છે, તારાથી વાગ્યું, ભલે આ લોકો રોંગ સાઈડ હતા, વાગ્યું તારાથી, તું ગાડી પર હતો એટલે તારે એમને હોસ્પિટલ લઈ જવાના હતા. જે પણ નાનો હતો એટલે એ પણ ગભરાઈ ગયો હતો અને એ ત્યાંથી નીકળી ગયો. પણ હું પણ કંઈ જે ગઈ તો સ્વાભાવિક છે, સાંસદ તરીકે નહોતી ગઈ, મારા પડોશી હોય અને પડોશીની રીતે પણ મારે એમની સાથે રહેવું પડે, તો એ છોડાવવા માટે પણ નહોતી ગઈ. પોલીસે એની બિલકુલ કાર્યવાહી કરી છે અને જે પોલીસની કાર્યવાહીમાં જે રીતે એણે કરીને જામીન આપવાના હોય એ રીતના આપ્યા છે. દીકરીને કન્યાદાન કરવાનું, તો કન્યાદાન કરવા માટે એને મોકલ્યો હતો. તો આ બાજુ આ દીકરાઓએ જે પોતે પણ ભૂલ કરી, એમને વાગ્યું છે પણ પોતે ભૂલ કરી, એના ભણવામાં પણ એમને આગળ જતાં તકલીફ ન પડે, તો કુશના પપ્પા લોકો કે એ લોકો પણ આમની ઉપર એફઆઈઆર ન કરે ને એમને તકલીફ ન પડે, તો બંનેની વચ્ચે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. આ બાજુ તો એફઆઈઆર થઈ ગયેલી એટલે અન્ડરસ્ટેન્ડિંગનો કોઈ વિષય નહોતો, કેમ કે એણે કોર્ટમાં જવાનું જ છે. પણ આ દીકરાઓ ભલે વડોદરામાં રહે છે, gujaratના છે, પણ છે તો મારા વડોદરામાં રહેતા દીકરાઓને. એટલે મારો ભાવ એ હતો કે બંનેને તકલીફ ન પડે અને બંને વચ્ચે સારી રીતે સમજૂતું, એટલે કે સમાધાન તો ત્યાં કોર્ટમાં થશે, પણ આ બાજુથી આ દીકરાઓ પર પણ કંઈ ન થાય એટલા માટે હું ગઈ હતી. પડોશીનો ધર્મ પણ બજાવ્યો છે અને સાથે માં છું ને, તો આ દીકરો કન્યાદાન પણ કરે દીકરીનું કે તો એ પણ જવું એના માટે જરૂરી હતું, એટલે હું ત્યાં ગઈ હતી. જે કોઈ દીકરાએ આ વિડીયો કર્યો એ બિલકુલ તદ્દન ખોટો છે અને મારી ગાડીમાં હું બેસાડીને લાવી પણ નથી, પોલીસે મારી ગાડીમાં એને બેસાડ્યો પણ નથી, પોલીસ એને એમની ગાડીમાં હોસ્પિટલ ચેકઅપ કરાવવા ગઈ હતી. એથી વધારે વાત એ કહું કે જે કુશ છે એના ફાધર અને સોસાયટીના વડીલો આ જે બે દીકરાઓને વાગ્યું છે ને એની પાસે પણ 2 કલાક જઈને બેઠા છે. એટલે આ લોકોનો પણ નેગેટિવ ભાવ નહોતો, એમને તો એવું હતું કે તમે સારા થાવ એટલે સારી હોસ્પિટલમાં અમે તમને લઈ જઈએ, અમે તમારી સારી સારવાર થાય, તો એ પણ એ લોકો મારા ગયા પહેલાં મળ્યા છે. એટલે જે આ મારા પડોશીઓ છે એ લોકોએ પણ ખૂબ સારા ભાવ સાથે આ છોકરાઓ સાથે વાર્તાલાપ કર્યો છે. જે દીકરાને વાગ્યું છે એમાંના એક દીકરાના અંકલ જોડે પણ મેં ફોનથી વાત કરી છે કે દીકરાને વાગ્યું છે પણ એને સારો થાય એ રીતની બધી જ ચિંતા કરશું. એટલે ભાવ એ જ હતો, પણ કોઈકને કોઈક વિદ્યાર્થીએ નાદાની કરી છે અને એ વિડીયો viral કર્યો. પણ હું તો ક્યારેય મારી જિંદગીમાં આવું કામ કરતી નથી, હું બધાને માટે ઊભી રહેતી હોઉં છું. સાંસદ તરીકે ફોન કરી દેવો જોઈતો હતો, પણ એક સારી ભાવનાથી બંનેને તકલીફ ન પડે એ ભાવ સાથે મેં કામ કર્યું છે અને કોઈ એવું પોલીસ પર દબાણ નથી કર્યું અને પોલીસે પોતે પણ પોતાની થતી પ્રોસિજર પ્રમાણે જ એને જામીન પર છોડ્યો છે, એટલે એવું કોઈ કામ કરવામાં નથી આવ્યું. આમાં એવું છે ને કે સેવા કરતા હોઈએ ને, મારે મારા મનથી સેવા કરવી જોઈએ, સારા ભાવથી સેવા કરવી જોઈએ, હંમેશા કોઈની મદદ કરવી જોઈએ. અને હું એવું માનું છું કે આપ બધા મીડિયાના મિત્રો પણ મેં ખોટું કર્યું છે કે નથી કર્યું એ તમે મારી પાસે પણ રાય લઈ રહ્યા છે, મારા માટે સારું છે કે હું આપની વચ્ચે આ વાત મૂકી રહી શકી છું. જો મેં ખોટું કામ કર્યું હોત તો હું આપની વચ્ચે વાત બી કરવા ના આવી હોત. એટલે જે કંઈ થયું એનાથી ચોક્કસ એવું થાય કે જે દીકરો વિડીયો ઉતારે, હું તો તમને બધાને બચાવવા માટે નીકળી, પણ ભણતો વિદ્યાર્થી હોય એટલે સ્વાભાવિક છે એક અલગ પ્રકારનો સ્વભાવને મન હોય અને એણે આ વિડીયો ઉતાર્યો. પણ આપ તપાસ કરાવજો, એવું કોઈ કામ મેં કર્યું નથી અને હું કરતી પણ નથી. હું હંમેશા બધાની મદદ કરતી હોઉં છું. આપ બધાને ખબર છે, મારા વડોદરાને ખબર છે અને એ હોસ્ટેલના છોકરાઓને પણ ખબર છે કે રંજન આંટી અમારી વચ્ચે ઊભા રહ્યા હતા, અમારી વચ્ચે વાત કરી હતી. તો મને એકલા આ દીકરાને છોડાવીને જ લાવવો હોત તો હું એ વિદ્યાર્થી જોડે ના ઊભી રહી હોત, પણ મને એ વિદ્યાર્થીઓને બચાવવા હતા. જો એ વિદ્યાર્થી પર આ બાજુથી એફઆઈઆર થઈ હોત તો એમણે તો કેટલું બધું ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, તો એમના પર તો ઉલટા કેસ થઈ શકે એવી સ્થિતિ.
ખાલી હા કે નામાં ખાલી કહેજો, આ જે વિડીયો viral કર્યો એની સામે કાર્યવાહી કરશો કે નહીં?
ના, બિલકુલ નહીં. એટલા માટે નહીં કે મારો ભાવ જ આ વિદ્યાર્થીને બચાવવાનો છે, એટલે આ કાર્યવાહીથી હું એ છોકરાઓને કોઈ તકલીફ પડે એવું કામ કરવા માગતી નથી.